surat શહેરમાં વ્યાજખોરોનો ખપ્પરમાંથી આમ જનતાને બહાર લાવી પોલીસ તેઓને બેંકોમાંથી લોન અપાવી રહી છે. તે ડીસીપી ઝોન વન દ્વારા પોતાના વિસ્તારના પોલીસ મથકોના નાગરિકો માટે લોન મેળો યોજી એકસઠ જેટલા લાભાર્થીઓને લોન અપાવાઈ હતી. તે પહેલા વ્યાજનું વાવાઝોડું નાટક ચલાવીને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લવાઈ. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ police commissioner sector one Wabang Jamir અને નાયબ police commissioner zone one Alok Kumar તથા મદદનીશ police commissioner B division P K Patel તથા મદદનીશ police commissioner A division V A Patel દ્વારા નાગરિકોને ઊંચા વ્યાજદરના ચક્કરમાં ફસાય નહીં અને વ્યાજની આવતી ફરિયાદ કે અરજીઓમાં ત્વરિત કાર્યવાહી કરવા સાથે વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ ચલાવી સખતમાં સખત કાર્યવાહી કરવા આપેલી સૂચનાના આધારે ઝોન વનમાં આવતા વરાછા, કાપોદ્રા, સરથાણા, પુણા, સારોલી અને લસકાણા પોલીસ મથકના પીઆઈ દ્વારા અંગત રસ દાખવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગરિકોનો સંપર્ક કરી વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતતા લાવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં વરાછા મિની બજાર સરદાર પટેલ સ્મૃતિ ભવન હોલ ખાતે વ્યાજનું વાવાઝોડું નાટક ચલાવીને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતતા લેવાઈ છે. તેમાં એક હજાર જેટલા નાગરિકોએ ભાગ લીધો હતો. તો ત્યારબાદ એકસઠ જેટલા લાભાર્થીઓને the Sutex cooperative બેંકમાંથી બાવન લાખ પચીસ હજારની લોન અપાવી હતી.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીપી ઝોન વનના વિસ્તારમાં એક લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલે છે, ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા ફિફ્ટી ટુ લાભાર્થીઓને સિક્સટી વન લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જરૂરિયાતમંદ લોકોને ધમકાવી માર મારતા વ્યાજખોરો સામે પોલીસે લાલ આંખ કરી ઝુંબેશ ચલાવી હતી અને સાથે જ જરૂરિયાતમંદોને બેંકોમાંથી લોન અપાવી surat પોલીસે ખરેખર સરાહનીય કામગીરી કરી છે.